Rotary Club of Capital Gandhinagar, Pratibha Academy અને વાળો કાયડો કરાટે એકેડમી દ્વારા મધર્સ ડે નિમિત્તે સેલ્ફ ડિફેન્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Rotary Club of Capital Gandhinagar, Pratibha Academy અને વાળો કાયડો કરાટે એકેડમી દ્વારા આદર્શ નિવાસી કન્યા શાળા, સેક્ટર 8, ગાંધીનગર ખાતે મધર્સ ડે નિમિત્તે સેલ્ફ ડિફેન્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં અંદાજે 20થી 25 માતા અને બહેનોએ ભાગ લીધેલ, જેઓને પ્રતિભા એકેડમી, વાળો કાયડો કરાટે એકેડમીના સભ્યો દ્વારા સેલ્ફ ડિફેન્સની પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવી. તાલીમ બાદ ભાગ લેનાર મહિલાઓમાંથી બે મહિલા દ્વારા મેળવેલ તાલીમનું આબેહૂબ નિદર્શન પણ કરી બતાવવામાં આવ્યું, જેને તાલીમમાં ભાગ લેનાર ઉપસ્થિત તમામ માતા બહેનો તથા રોટેરિયનો દ્વારા તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવેલ. ભાગ લેનાર દરેક બહેનોને Rotary Club of Capital Gandhinagar તરફથી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. આમ આજના મધર્સ ડેને સાર્થક રીતે આદર્શ નિવાસી કન્યા શાળા, સેક્ટર 8 ખાતે ઉજવવામાં આવ્યો. કાર્યક્રમની સમાપ્તિ બાદ બહેનો અને માતાઓ દ્વારા કેક કાપી મધર્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં પ્રોજેક્ટ ચેરમેન જયશ્રીબેન દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુંદર અને સફળ સંચાલન કરવામાં આવ્યું. રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.